Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. શું છે, શક્કરપારા? થઈ ગયો નાસ્તો?
યસ. તમારી ચા ગરમ મૂકી છે, બેસો.
શું છે, ફ્લાવર કરવાનું છે આજે?
ના ના.
તો?
તમે લોકો નક્કી કરો. બે પાર્ટી ચાલે છે, હવે જોઈએ.
ઓકે.
આજે કામ કરાવીને.
અમારે મેડમને ખબર નહોતી કે ઓફિસ ટેબલ એમનું આવી ગયું છે. મને કે શું છે, કોણ આવે છે ત્યાં? મેં કીધું અમારે કામ છે, મિટિંગ હોય ને. એટલે ફાઇનલી હવે એમનું સેટઅપ અહીંયા બાજુમાં રેડી થઈ જશે.
વાગ્યા છે બપોરના 12 અને આજે આનંદનું ફેવરેટ શાક બનાવવાનું છે, લસણિયા બટેટા, બટેટી. આમાં બટેટા બફાઈ ગયા છે. હા, લસણ ટોચવાનું છે. આ ડુંગળીની પ્યુરી કરી અને આમાં છે ટમેટાની. પેલા બધે ખડા મસાલા એડ કર્યું, પછી જીરું અને લસણની પેસ્ટ. પ્યુરી થોડીક ગરમ થાય ને પછી મસાલા કરશું આમાં. એમાં સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું. આપે બાનું કાઢી લઈ પછી તીખું કરીશ. અને હળદર. પાકવા દેવાનું ગ્રેવીને. જોઈ શકો છો તમે, 5-6 મિનિટ જેવું થયું છે. ગ્રેવી સરસ ઉકળે છે, તેલ છૂટું પડેલું દેખાય છે. મેં થોડીક કોથમીરવાળો હાથ મારો અડી ગયો હતો, એટલે મારે થોડીક કોથમીર દેખાય છે, ચમચામાં હતી કોથમીર. અને આ છે બટેટા, જેની અંદર મેં આનાથી કાણા પાડી દીધા છે, એટલે મસાલો અંદર સુધી જાય આવી રીતે બધામાં. અને એક બટેટો છુંદો કર્યો છે, રસામાં મજા આવે. હવે રોટલી ચાલુ કરું છું. ઉકળી ગઈ છે એકદમ. હવે આમાં બટેટા એડ કરવાના છે.
અત્યારે બહુ તીખું નથી, કારણ કે બહારનું છે એટલે પછી બહારનું નીકળી જાય ને પછી હું આ લસણવાળી ચટણી ઢીલી કરેલી મરચાં અને કોથમીર એડ કરીશ. એડ કરશો એમાં ગરમ મસાલો.
હે?
બા બેસી ગયા છે જમવા. એ કે પહેલાં હું ટ્રાય કરી લઉં, પછી એક બટેટો જોશે તો નાખીશ.
સરસ થયું છે શાક, મસ્ત લાગે છે.
તો વાંધો નહીં. અને બાપુજી કરે છે વોકિંગ અને છાપા ભેગા.
કામ બધું નવરી બજારનું આ.
લ્યો, તાર બાકી છે ને હજી? આ તો જમી લે, હાલો.
ના, તમને આવી ગયું ને રાહ જોઈ લઈશ, વાંધો નહીં. તમને તો 10 મિનિટ થશે તમને ગો જમીન ના. નાખી છે ઉપરથી કોથમીર વધારે તમારે.
આજનું મારું ફેવરિટ જમવાનું છે લસણિયા બટેટા, ભાખરી, પાપડ, ગોળ, સલાડ, છાછ અને રોટલી ખાવી એના માટે રોટલી. હજી આની અંદર ઓલું લસણવાળી ચટણી ભરી નહીં થાય હો.
એમ હારા છે. એકવાર એવા કરશું આપણે. ચણાનો લોટ એવો થાય ને ભરેલો.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2:30 અને બસ હવે અમે જમી લઈ. જમીને આજે ઘણું કામ છે. બ્લોગ એ કદાચ આજે આવતીકાલનો તમે બ્લોગ કદાચ લેટે જોવા મળી શકે એવું બને, કારણ કે એડિટ નથી કર્યો. આવતીકાલ નહીં, ગઈકાલ.
કેવું લાગ્યું સાહેબ?
સરસ બન્યું. ક્યારેક એવું થતું હોય છે કે ભાઈ કામને લીધે શું છે કે વિડીયો થોડોક લેટ થઈ જતું હોય. તમે જોયું ગઈકાલે 4ની બદલે 4:30 વાગી ગયા હતા. પણ એનું રીઝન એક જ હતું કે સવારે જો ઉઠીને હું વ્લોગ એડિટ ના કરું ને તો મતલબ કે કંઈ મારે બહાર ગામ જવું હોય, કાંઈ બીજું કામ આવી ગયું હોય, તો એના લીધે શું છે કે બપોરે પછી વચ્ચે ટાઈમ કાઢીને હું ફટાફટ એડિટ કરું, પછી એનું થંબનેલ તૈયાર થાય, એમાં ઘણીવાર લેટ થઈ જતું હોય, કેમ કે આ બ્લોગ પાછો હું જ એડિટ કરતો હોઉં છું એટલા માટે. બાકી કંઈ યશ કે રિયા કંઈ કરવાના હોય તો મારે એ ટેન્શન ના હોય. ઠીક છે, અત્યારે વાગી ગયા છે સાંજના 4:30 અને અમે લોકો મેડમ સૂતા છે, બાપુજી સૂઈ ગયા છે, બા આરામ કરીને આવી ગયા છે, એ પૂજા કરે છે અને જસ્ટ હજી મારું કામ પત્યું.
શું છે?
શું છે આ?
એ મને ત્યાં લાગી ગયો છે ઓલો લોઢાનો હળૈયો, દોરી બાંધી છે ને આ જો ન્યા.
અહીંયા તું કે બહુ જોરથી વાગ્યું તું?
હા, એકદમ ફટનરો પડ્યો.
એનાથી હું ઠંડક લાગે છે ઉપર?
હે?
ઠંડક લાગે છે ઉપર?
ઠંડક જ લાગે ને, ઠંડુ તો લાગે પણ દુખે છે બહુ. બપોરે અડધી કલાક કર્યો.
ક્યારે વાગ્યું?
બપોરે જમીન ઊભી થઈ હતી 1:30 વાગે ત્યારે. મેં તો લાવ થોડીક વાર હાલું, તો ઓલી દોરી ચડાવી એને હાલવાનું ચાલુ કર્યું તે પડી.
એ દોરી હરખી તમે ઓલામાં ભરાવી ન હોય એટલે.
કોણ જાણે.
હા, એ એટલે જ હોય. અને ત્યાં તમને ચાલવાનું કોણ કહે છે? આવડું ઘર છે, તમને ત્યાં બાલ્કનીમાં જઈને હાલવાનું મન થયું? એ કઈ હાયલા કહેવાય? હવે બેનનો રૂમ ખુલ્લો ને ખુલ્લો હોય તમારે, એ બેનના રૂમથી આમ તમારે અહીંયા આમ આટલું આમ લાંબે લાંબુ હાલે રાખવું. ઓકે, મૂંઢ જ બહાર છે, બીજું કાંઈ છે નહીં. મેં જોયું નહીં કાંઈ આમ ઉપસી ગયું કે એવું કાંઈ નથી, મૂંઢ બહાર વાગ્યું છે.
હે?
એ અત્યારે શિયાળાને લીધે ઓલું તમરી તમને ચડી ગઈ હોય ને એટલે. ધ્યાન રાખતા હોય તો
રોજ વોકિંગ કરે જ છે બહાર, એટલે મને એમ કે વોકિંગ કરશે.
ન્યા નહીં કરવાનું.
એ તડકે કરે, તડકો આવે ને એટલે.
ન્યા વોકિંગ કરવાની જગ્યા ક્યાં છે? બાલ્કનીમાં કોઈ વોકિંગ કરે? સરસ.
ઠંડી નથી, પવન છે, પવન. સ્કૂટર રાઈડમાં જાય છીએ અમે લોકો અત્યારે.
યસ, બહુ જાજા દિવસે અમે ટુ વ્હીલરમાં જઈએ છીએ, નગર અમને ગાડી સિવાય ક્યાંય જતા નથી, પણ આજે અમે સ્કૂટર લીધું. આજે મને કોઈ પર્સનલી મેસેજ કર્યો છે કે આનંદભાઈને એમ કહો કે તમને ક્રિકેટ જોવા લાઈવ સ્ટેડિયમમાં લઈ જાય.
ઓકે.
કિસકો પતા, મને તો ક્રિકેટમાં રસ જ નથી. મને
ઊભી રહેજો.
મારો તો
જોઈને ખોલવાનું.
હા.
સ્માર્ટ. હમ.
ને તારા આ બાજુ ઊભું રહેવું મેં કીધું, દેખાય મને એમ.
હમ, ગુડ.
અને ખોલવા તો હું જ આવીશ, એટલે તમારે બીજી સીટી ન મારવી.
હા, 10 મિનિટ રાહ જોઈ. સિટી મારે છે કા? બસ, વાગ્યા છે રાતના 10:45.
We are late.
અત્યારે
સવારે તમારી નીંદર બગડશે.
એટલે નકર કેટલા, 8, 7-8 વાગે એવું કરવાની હતી.
પણ તોય પછી આમ સવારે મિક્સર ચાલુ કરું તો તમે ઉઠી ન જાઓ? તમે ઉઠી જાઓ, બાપુજી ઉઠી જાય, હું ને બા તો ઠીક છે.
પણ 7-8 વાગે, 8:30 તમે બહાર નીકળો છો.
કાલ તો વહેલી નીકળી જ ને.
બસ, થઈ ગયો. હમ.
આમાં મારે ભાઈ સુબોની તૈયારી.
હાલો બોલો.
કઈ બોલવું નથી, કઈ કામ છે નહીં.
નહીં
ના, હવે તો શાંતિ.
નીકળી એમ.
દવા લઈ લીધી, હવે સુવાનું.
રેડિયો હમણાં ચાલુ નથી કરતા લાગતા. બોલો તો પાછું ડાયલોગ બોલો તો.
હે?
શું કહો છો?
કડવી દવા ખાવી ને એટલે ચોકલેટ ખવાય માસું. એટલે
કાલ ખાધી
કાલ દીધી તી ને રિયાએ.
એટલે આજે ખાવાની છે.
હા, બગડી જાય નકર.
એમ તો આપણે ફ્રીજમાં ચોકલેટ ઢગલો પડી જો, બહારથી આવેલી કેટલી બહારની, પછી હમણાં ઓલી ગઈ વખતે આવી હતી ગોવાથી, તણે ઓલી બે અલગ અલગ સ્નીકર્સ ને એક ઓલી ટોપરાની ભાવે લઈ આવી.
ભલે ને પડી. આપણે છે ને હાથે લઈને નથી ખાતા,
શું વાત છે?
માગીને જઈ રિયાને કહું.
આ વાત સાચી છે?
હા,
ભાઈ છે કદાચ એ કહે તો.
નકર તમે આવ્યા પેલા ન ખાઈ લીધી હોય.
બરાબર છે. ક્યારેક તો અમને કેવું પડે ને, વળી અમને ખબર પડી જાય. વિચાર કરો, અમે કોઈ ગેસ્ટ આવે ને એના આટલું ઓલી કોલ્ડ ડ્રિંક્સની બોટલો આવે ને ફ્રીજમાં રાખી હતી, એ હતી જ ત્યાં સુધી કોક કોક વાર એ ખોલીને બેસી જતા હતા.
ખોલી એટલે પીવા માટે છે ને, પેટમાં દુખતું હોય ને એટલે.
પણ એ પીવા એ સાદી સોડા હોય ને તો પીવાય, એમાં કેટલી આટલી ખાંડ હોય, આટલી થમ્સઅપ હોય ને તેમાં આટલી ખાંડ હોય.
હવે જિંદગી વહી ગઈ ખાંડ ખાઈ ખાઈને. અને આ છોકરાઓને ખાંડ ન ખાવા દે, મીઠું ન ખાવા દે. હવે એ છોકરામાં શું હોય? અને આ 76 વર્ષના થઈ ગયા છે, રાહ જોઈ છે ભગવાનને લેવા આવીને.
ભગવાન કે હજી વાર છે.
હા,
76 થયા, 77 થયા.
પણ પોતે ને પોતે બધા જીવે છે, તો જેને થાય એને થાય, વારસાગત હોય.
રિયા ચોકલેટ લઈ આવતું બા માટે.
મારા બાને નહોતું, મારા બાપુજીને કોઈને નહોતું ડાયાબિટીસ, એમને ન હોય.
ડાયાબિટીસ આટલું નથી કેતા, પછી ખાંડ પચાવવાની ક્યાં? હવે હાલી હકી જઈએ આપણે.
હાલી ન હકતા હોય તો ખાઈ, ખાંડ એટલે શું, કાંઈ નહીં.
ખાંડને સફેદ ઝેર કીએ બધાય.
ભલે જતા ઝેર પચાવે એ જ સાચા.
ઓલી ડેરી મિલ્ક ક્યાં?
તમે બે જણા ખાવ છો અત્યારે ઝેર નથી.
ફ્રીજમાં પડી. ટ્રુ ટ્રુ, તમે શૂટિંગમાં અને શેક બી જાવ છો ત્યારે ઝેર નથી, અમે ખાઈ ત્યારે ઝેર.
અમે નહીં, એ તને કીએ છે.
તમારું મન પડે ત્યારે તમે બધું ખાઈ લ્યો, અમારા ઉપર રિસ્ટ્રિક્શન.
ચાલે ત્યાં
એટલે એ કે ઓલી સોડા પીધી ને તો એ કે સોડા પી ગયા તે સોડા કે.
ઈ તો બાને એમ કે સાદી સોડા એટલે સ્પ્રાઇટ ને સાદી સોડા સમજીને પી ગયા હતા.
એ ઓ બહુ ભોળા હો ભાઈ મારા બા.
હા,
બહુ ભોળા.
બહુ દુખતું હોય તો પીવું, નકર મહિનો દિવસથી પડી રહેશે.
પણ એ પેટમાં દુખવા માટેની કોણે કીધું? એ પેટમાં દુખે એના હાટું હોય
શું?
સ્પ્રાઇટ ને એ બધું પેટમાં દુખે એના હાટું કોણ કોણ કહે છે? કયો ડોક્ટર કહે છે પીવા હાટું?
એ મને નથી ખબર, હું તો સોડા ગણીને પી લઉં.
કાલવાળી ચોકલેટ
એટલે આખી હાથમાં જ લેતી આવી.
તો કાગળ ખરે ને કટકા કટકા એટલે
પણ મને ક્યાં દે બાંધે.
બસ.
અરે આ તો જામી ગઈ છે, કેમ ખાવો તમે? આ દાંત પહેર્યા છે?
પકડો તો. દાંત પીરા દાંત.
દાંત પહેર્યા.
ના, તાત વગર જ ખાવી છે, એક કટકી જ.
અરે અંદર નીચે આમ જોતો ખરી રહ્યા કેટલું ઢોરાણું.
લાવો, માંથી કટકી કરી આવું છરીથી.
ફેશનમાં નથી આમ આટલી કટકી કાઢીને દેતા એટલી.
હા, મોઢામાં ચાવે રાખવાની.
તમારે જોઈ છે Anand?
હા તો હું તો ખાઈશ જ ને હવે. જો મારી માં ખાતી હોય તો મારે ન ખાવી?
ઝેર પચાવવાની શક્તિ,
હા, એ જો મારી મામાં આ ઉંમરે જો પચાવવાની શક્તિ હોય તો મારામાં ન હોય.
ઝેર પચાવવાની શક્તિ.
અને આ નીચે હવે શું કરશું?
હમણાં આવું ભાવન છે,
ઓલી ક્યાં બાકીની ચોકલેટ?
ફ્રીજમાં મૂકી દઈશ ભાઈ.
ગુડ.
તું ખાય.
હજી છે, હવે કાલ
કાલે હાવું આવું ખાજો. ઓકે, હાલો,
તમારે પાણીની બોટલ ભરી લ્યો
ગુડ નાઇટ.
ગુડ નાઇટ અંબા.
અને મારી.
અંબા અંબા. ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. હા બોલો.
તમે તમારા મમ્મી યાર વાત કરી લીધી, હવે હું મારા મમ્મી યાર વાત કરી લઉં એમ.
ઓકે.
ઓકે.
આજે તો અમારા ઘરે આવ્યા હતા અમારા મમ્મી.
આજે અમારા ઘરે આવ્યા હતા બા. અમારા રૂમમાં બધી લાઈટો બતાવી એમ કેટલી અલગ અલગ થાય તમે જો.
આજે એમના રૂમમાં જઈને હું નિરાતે બેઠો બેઠો લાઇટો બતાવતો હતો બધી. એમને અડધી લાઇટો તો ખબર નહોતી, મને યાદ નહોતું કે બોલો આ લાઇટો હજી એમના રૂમમાં છે, કેમ કે કોઈ દી કરતા જ ન હોય કાંઈ.
એ લો રેગ્યુલર વાપરતા એ જ અમે સ્વિચ પાડી દઈ, બીજી તો અમે એક્સ્ટ્રા તો અમે કોઈ દી નથી કરતા, તો એ લોકો તો ક્યારે કરે? એ હોલની તો કેટલી છે એ આપણે કરતા જ નથી.
પછી આવ્યા અને એમને બધી લાઇટો આ રૂમમાં બતાવી. આવ્યા હતા કંઈક કહેવાનું, પછી બેઠા.
એ કેવા આવ્યા હતા, અમારી પાસે એક જ ટોપિક હોય, કલ ક્યાં ખાએંગે. કાલ બટેટા વાળાનો પ્રોગ્રામ છે રાત્રે, એટલે કેવા આવ્યા હતા કે ભાઈ કાલે આવશે. મેં કીધું હા, આજે આવવાના હતા પણ કાલે પોસ્ટપોન કર્યું.
અમને એવી ખુશી છે કેમ કે અમે હજી જ્યાં આપણે ઓફિસ છે ત્યાં અમે બધી જગ્યાએ એક એક લેમ્પ રાખ્યા હતા. એક વધીને મોટી લાઇટ કરવી હોય બ્લોગમાં લેવા તો બે લેમ્પ, હા, એક ટ્યુબલાઇટ ને એક લેમ્પ મોટો વોલ્ટ વાળો છે, હજી છે ત્રિકોણીયો.
ટ્યુબલાઇટ
અને પછી આ ઘરે આવ્યા ત્યારે મેં વિચાર્યું હતું કે બધી અલગ અલગ છે ને મૂડ પ્રમાણેની લાઇટો અને
અને મૂડ પ્રમાણેના માણસો. એ તો પહેલેથી હતા મૂડ પ્રમાણે માણસો.
અને ફૂલ લાઇટ, ટૂંકમાં વ્લોગ લેવા ટાઈમે એકેય લાઇટ ઘટે નહીં એવી એવી લાઇટો બધી રાખી છે. અને બધી લાઇટ ઉપર એટલું ફોકસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે પહેલાં તો ફોનમાં એકેય ફ્લિકરિંગ ના આવવું જોઈએ, કેમ કે બારે ઘણી બધી જગ્યાએ આપણે જઈએ ને તો જોવો ને તો ચાલુ વિડીયો ફ્લિકરિંગ આવતું હોય વિડીયોમાં. એટલે આ ફ્લિકરિંગ વિનાની જ બધી લાઇટ સિલેક્ટ કરી હતી અને એ કહેવાય ટેકનિકલી કે ભાઈ, આ લાઇટ નહીં આવી જોઈએ છે એમ. ઠીક છે, ચાલો, મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા છીએ ને જે કાંઈ બી અત્યારે માણી છે, આજે એક વર્ષ થઈ ગયું, ફેબ્રુઆરીમાં એક વર્ષ થશે અહીંયા રહેવા આવ્યા, પણ હજી એટલો જ ઉત્સાહ અને આનંદ છે મને અહીંયા રહેવાનો. એટલે આવી જ હું ખરેખર આપણે ઓલી રીલ મૂકી હતી ને ઇન્સ્ટાગ્રામ ઉપર, એમાં કેટલા લોકોની અઢળક કમેન્ટ હતી કે આવું અમારું સપનું છે કે મારા ફેમિલી મમ્મી પપ્પાની હારે રહી અને આવું કેટલાયને એવું બધું સારી પોઝિટિવ કમેન્ટ હોય, એટલે મને એમ થાય કે ખરેખર આ બહુ મોટી વાત છે. સપનાનું ઘર એટલે જેવું તમે ઈચ્છો છો એવું તમારું ઘર હોય ને, એની કોઈ લિમિટ નથી હોતી. એક રૂમમાં હોય, બે રૂમ હોય અને 50 રૂમવાળું હોય, લિમિટ વિનાનું છે. પણ સપનાનું ઘર પૂરું થાય એની મજા અલગ છે. એટલે આ વર્ષ, નવા વર્ષમાં તમારા કોઈના બી જે બી સપના હોય પૂરા થાય એવી ખરેખર દિલથી શુભેચ્છા છે મારી. ચાલો, હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો, મતલબ કે આવતીકાલે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.